ફૂલ વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ખૂબ વરસાદ આવી રહ્યો છે. અત્યારે આપણી ઓફિસના ધાબા ઉપર, છત ઉપર આવી ગયા છીએ આપણે. વરસાદ ખૂબ વરસી રહ્યો છે અત્યારે. તમે જોઈ રહ્યા છો, અત્યારે ખૂબ વરસાદ છે. સૌરાષ્ટ્રમાં વરસાદ બહુ ઓછો છે અત્યારે, પણ અહીંયા તો આખી રાતનો વરસાદ આ રીતનો આવે છે. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટમાં મિત્રો જણાવજો. કોઈ પણ વ્યક્તિ જોતા હો તો કોમેન્ટમાં જણાવજો તમારે ત્યાં કેવો વરસાદ છે અને કઈ જગ્યાએથી વરસાદ છે તમારે. તમે વીડિયો જોઈ રહ્યા છો કઈ જગ્યાએથી જણાવજો અને વરસાદ છે કે નહીં. તમે અત્યારે મારી પાછળ જોતા હશો, વરસાદ, ખૂબ વરસાદ આવી રહ્યો છે. આખી રાત પણ એટલો જ વરસાદ અહીં સુરતમાં વરસ્યો છે. અત્યારે આપણે આપણી ઓફિસ છે જ્યાં વીડિયો એડિટિંગ આપણે કરતા હોય ઇન્ટરવ્યુના એના તેના છત ઉપર આપણે છે. અત્યારે ફૂલ જોરમાંથી વરસાદ આવી રહ્યો છે અને આપણે આપણી ઓફિસમાં અત્યારે એડિટિંગ કરી રહ્યા છીએ.
આપણે આપણી ઓફિસમાં અત્યારે બેસેલા છે અને ઓફિસે અત્યારે વિડીયોનું કામ કરી રહ્યા છીએ મિત્રો. તમે કઈ જગ્યાએથી છો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે જણાવજો. તમને કઈ જગ્યાએથી વિડીયો જોવો છો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ જણાવજો. અહીંયા ખૂબ માત્રામાં વરસાદ આવી રહ્યો છે. રાજેશ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. રાજેશભાઈ, તમારે વરસાદ છે કે નહીં, કયા ગામથી તમે બોલો છો જણાવજો. રાઠોડ, કેમ છો, મજામાં છો ને ભાઈ? હા મજામાં હો ભાઈ. રાઠોડ હંસરાજસિંહ, તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં જણાવજો. સુરતથી, ખૂબ સરસ. સુરતમાં કઈ જગ્યાએથી ભાઈ? તમારે ત્યાં કેવો વરસાદ છે? રાઠોડ હંસરાજસિંહ, ચોટીલામાં. ચોટીલામાં કેમ છે ભાઈ, વરસાદ છે કે નહીં? હંસરાજસિંહ ભાઈ, રાઠોડભાઈ કતારગામમાં. રાજેશભાઈ સરિયા કતારગામમાં. આપણે ભાઈ આ કતારગામમાં જ ઓફિસ છે. આપણે અત્યારે હું બેસેલો છું એ કતારગામમાં જ ઓફિસ છે. રાઠોડ હંસરાજ સો, હા છે. કેવો વરસાદ છે એમ અત્યારે? અહીંયા તો સુરતમાં આખી રાતમાં વરસાદ આવી રહ્યો છે, આખી રાતનો. બીજા કોઈ કોણ છે? સારો છે, સારો છે. હા ભાઈ સરસ. તમે આપણે ઇન્સ્ટાગ્રામ પેજ, તમારી ઓફિસ ક્યાં છે? કતારગામમાં આપણે ઉદયનગરની સામે હરેકૃષ્ણ સોસાયટી છે ત્યાં.
અત્યારે હા જોયું રાજેશભાઈ, આવજો ક્યારેક મળવા. અને આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે ખડસદ ગામ પાસે. અને અહીંયાથી અમે બધી જગ્યા પર અલગ અલગ સૌરાષ્ટ્રમાં છે કે અમારું જે પ્લાન્ટ છે અહીંયા શાકભાજી કર્યું છે ઓર્ગેનિક, ત્યાં અમે જતા હોઈએ છીએ. બીજું કોણ કોણ તમારે ત્યાં વરસાદ છે? ભાવિન પંડ્યા, જય જય શ્રી કૃષ્ણભાઈ, જય શ્રી કૃષ્ણ. તમે કયા ગામથી છો ભાવેશભાઈ? ભાવિનભાઈ, ભાવિનભાઈ કયા ગામથી છો? જય શ્રી કૃષ્ણ. સુરત, ખૂબ સરસ. સુરતમાં કઈ જગ્યાએથી? તમારે એ સાઈડ વરસાદ છે સુરતમાં કઈ જગ્યાએથી? હિતેશભાઈ, હિતેશભાઈ પટેલ, હિતેશભાઈ તમે કઈ જગ્યાએથી છો? અમરોલી, અમરોલીમાં ભાવિનભાઈ વરસાદ કેવો છે તમારી એ બાજુ? હિતેશભાઈ તમે કઈ જગ્યાએથી છો જણાવજો. આપણે આમાં સ્ટેન્ડ ઉપર રાખી દઈએ અને થોડુંક આપણું એડિટિંગનું કામ હોય તો ચાલુ કરીએ. ભાવિનભાઈ જોરદાર, ખૂબ સરસ. હિતેશભાઈ કઈ જગ્યાએથી છે? રાજેશભાઈ ચાલો જમવા, ઓલ ફ્રેન્ડ, સરસ, thank you ભાઈ રાજેશભાઈ. જમી લો. આપણે તો સવારમાં આજે રવિવાર હતો એટલે સહેજ લેટ જમ્યા છે, એટલે જમવાની ઈચ્છા જ નથી. આપણે ત્રણ ચાર વાગ્યે જમવાનો છે આજ. ઇસ્કોન ટેમ્પલ આવવાના છો આજે? ભાવિન પંડ્યા, હા આવશું આજે આપણે પાંચ છ વાગ્યે ફ્રી થઈને થોડાક જરૂરથી આવવાના જ છીએ ભાઈ. આજે અમારી મીટિંગ છે એક ઇસ્કોનની, તો એ મીટિંગમાં અમે આવવાના છીએ ચાર પાંચ વાગે. સુરત, સુરતમાં હસ રાઠોડ હંસરાજસિંહ કહે છે સુરતમાં મસ મસરાજજી વરસાદ, મેઘરાજજી વરસાદ વરસે છે. હા ભાવિનભાઈ પંડ્યા મળજો આજે. ભાવિનભાઈ ચોક્કસ મળશું ભાઈ.
હા હિતેશભાઈ, તમે કઈ જગ્યાએથી છે? ભાવિન પંડ્યા, હિતેશભાઈ કઈ જગ્યાએથી વીડિયો જોવે છે જણાવજો. હું સન્ડેમાં ઇસ્કોન ટેમ્પલમાં આરતીમાં આજ આવું જ છું. ખૂબ સરસ, જોઈશું આપણે તમને. તો આજ આરતીમાં આપણે આવવાના છીએ, ફોન કરજો. હિતેશભાઈ પટેલ, તમારો મેસેજ બરાબર શો ન થયો, હાઈડ થઈ ગયો. તમે કઈ જગ્યાએથી જણાવજો. બસ ભુજ. હા હિતેશભાઈ, કેવો વરસાદ છે હિતેશભાઈ તમારે ત્યાં? અહીંયા તમને અવાજ આવતો હોય છે અત્યારે પતરા ઉપર ખૂબ વરસાદ વરસે છે, તો અવાજ આવતો હશે પતરા ઉપર વરસાદનો. આખી રાત વરસાદ છે અને આજે જે સવારનો વરસાદ ચાલુ જ છે આપણે અહીંયા સુરતમાં. રાતે આવી ગઈ છે ફૂલ. બસ ભુજમાં કઈ જગ્યાએ વરસાદ કેવો છે? નથિંગ નથિંગ ભાઈ, કાંઈ ના નથી નથી વરસાદ. હવે તમારે ટૂંક સમયમાં આવી જશે. અહીંથી હવે મોકલું છું હું, બે દિવસમાં સૌરાષ્ટ્રમાં આવું છું. બે દિવસમાં કાલે જ આવવાનું છું, કાલ સાંજે જ તે નીકળવાનો છું. તો વરસાદ લેતા આવશું ત્યાં મિત્રો હિતેશભાઈ ચોક્કસથી. અને આવશે જ આ વરસાદ, હવે ત્યાં પહોંચશે. બધી જગ્યાએ એકત્ર થઈ ગયેલું છે. અને આંબાલાલભાઈની આગાહી પણ છે એટલે વરસાદ આવશે. અમારું ગામ ભાઈ ભીંગરાટ ગામ છે, આમ લાઠી તાલુકાનું, અમરેલી જિલ્લો. ધીમે ધીમે મ્યુઝિક સાંભળવું છે મિત્રો? મિત્રો લાઈવ વિડીયોમાં મ્યુઝિક સાંભળવું છે ધીમે ધીમે? તમારી જો આવે છે તો આપણે મ્યુઝિક ચાલુ કરીએ પછી. ભાવિનભાઈ પંડ્યા, ઓકે, સરસ. હિતેશભાઈ, ઓકે ઓકે. હિતેશભાઈ, તમે શું ખેતી કરો છો કઈ કે શું કામ કરો છો તમે? લાઈક કરો વિડીયોને મિત્રો. કોઈ વ્યક્તિ, તમે બધા વીડિયો જોવો છો, લાઈક એક વ્યક્તિએ કરેલી છે. વિડીયોમાં આ લાઈવ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. અને બીજું કોઈ લાઈવ તો ચાલીસ જણા જેવું જોઈ રહ્યા છે, પણ કોઈ જણાવશો તમે કઈ જગ્યાએથી વીડિયો લાઈવ જોવો છો તે? હિતેશભાઈ કહેશે ક્યારેક આવો કચ્છ ભુજમાં. જરૂરથી આવશું. અમારે એ બાજુ વિઝિટ હશે, તમે અમને વોટ્સઅપ કરી રાખજો. મારો વોટ્સઅપ નંબર છે, એમાં વોટ્સઅપ કરી રાખજો. આવશું તો તમને ચોક્કસ એ બાજુ તમને કોલ કરશું. હું વોટ્સઅપમાં નંબર લખું છું હાજી કોમેન્ટમાં. તમે નોન આ મારો વોટ્સઅપ નંબર તમે લખી રાખો, અઠ્ઠાણું સાત એકાવન અડસઠ પાંચ બેતાલીસ. જેથી કરીને અમે ગમે ત્યારે આવતા હશો તો તમે વોટ્સઅપ કરી દેજો મને. હિતેશભાઈ તમારું નામ લખી અને એ વોટ્સઅપ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો. અમે ગમે ત્યારે આવશું તો તમને મળશું ચોક્કસ.
સારું, હાલો, થોડુંક એડિટિંગનું કામ ચાલુ છે, પછી આપણે કરશું. આજે તો વરસાદ બતાવવા માટે જ આપણે લાઈવ કર્યું હતું. શરૂઆતમાં વરસાદ બતાવ્યો તમને. ચાલો હિતેશભાઈ, બધા મિત્રોને હરે કૃષ્ણ, જય ગૌ માતા.